અમરેલીના સુરગપરામાં 1.5 વર્ષની બાળકી રમતા રમતા બોરવેલમાં પડી. 50 ફૂટ ઊંડા બોરમાં બાળકી પડી જતા રેસ્ક્યુની કામગીરી પૂરજોશમાં કરવામાં આવી રહી છે. રેસ્ક્યુ માટે હાલ ભારે જહેમત તંત્ર દ્વારા ઉઠાવવામાં આવી રહી છે. માસૂમને હેમખેમ બહાર લાવવા અમરેલી ફાયરની ટીમ, 108ની ટીમ ઘટના સ્થળ પર પહોંચી અને કામગીરીમાં જોતરાઈ છે. તો 4થી 5 કલાક જેટલો સમય વીતી ગયો છે આ ઘટનાને. બપોરે 12 વાગ્યા આસપાસ આ ઘટના બની. તુરંત ફાયરને કોલ આપી દેવામાં આવ્યો. ફાયરની ટીમ તુરંત ઘટના સ્થળ પર પહોંચી, એમ્બ્યુલન્સને લાવવામાં આવી. એમ્બ્યુલન્સ દ્વારા આ ખાડામાં જે બોરવેલ છે ત્યાં ઓક્સિજન સપ્લાય કરવામાં આવ્યો. આ જે બોરવેલ છે એની જ પેરેલલ ખાડો ખોદવામાં આવ્યો અને એ ખાડો ખોદી અને એ ખાડામાંથી બાળકી સુધી પહોંચવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. રોબોટનો પણ સહારો લેવામાં આવી રહ્યો છે, જેના કારણે બાળકીની મુવમેન્ટ જાણી શકાય કે બાળકી કઈ પરિસ્થિતિમાં છે. સંવાદદાતા હરેશ કુમાર આપણી સાથે લાઈવ જોડાયા છે. હરેશ, 1.5 વર્ષની બાળકી જે બોરવેલમાં પડી ગઈ છે, અત્યારે શું પરિસ્થિતિ, કઈ રીતની કાર્યવાહી થઈ રહી છે ત્યાં?
જુહી, બપોરના 1 વાગ્યાના અરસામાં 1.5 વર્ષની આરોહી નામની જે દીકરી હતી તે રમતા રમતા જે ખુલ્લા બોરમાં તે પડી ગઈ છે. સતત 5 કલાકથી વહીવટી તંત્ર દ્વારા હાલ અત્યારે જે બચાવ કામગીરી હાથ ધરવામાં આવી છે. ફાયર વિભાગની ટીમ, 108ની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. સતત 5 કલાકથી આ આરોહી દીકરીને બચાવવા માટેના તંત્ર પ્રયાસ કરી રહી છે. ત્યારે વહીવટી તંત્રની વાત કરીએ તો જિલ્લા કલેક્ટર અજય દહિયા, 108 ટીમ, મેડિકલની ટીમ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો હાલ અત્યારે એકઠા થયા છે. ખાસ કરીને 5 કલાકથી જે મેગા ઓપરેશન ચાલી રહ્યું છે, હજુ સુધી આ આરોહી દીકરી જે બોરમાંથી બહાર નથી નીકળી. ક્યાંક ને ક્યાંક જીવંત બાળકી નીકળે તે માટેના સંપૂર્ણ પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ફાયર વિભાગની ટીમ જે છે તે પણ હાલ અત્યારે તમામ પ્રયાસો કરી રહી છે, તમામ પ્રયાસો કરી રહી છે. હાલ અત્યારે રોબોટ હાથ ધરવામાં આવ્યો છે. ત્યારે અજય દહિયા જિલ્લા કલેક્ટર પોતે પણ અત્યારે ઘટના સ્થળ પર મુલાકાત લેવા પહોંચ્યા છે. મેડિકલ ઓફિસર અત્યારે ને તેમની ટીમ પણ અત્યારે ઘટના સ્થળે બાળકી જીવંત નીકળે તે માટેના સંપૂર્ણ પ્રયાસ વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવ્યા છે. ત્યારે અજય દહિયા જિલ્લા કલેક્ટર આપણી સાથે છે, તેમની સાથે જ વાત કરશું. સરજી, કેટલા સમયથી મેગા ઓપરેશન ચાલી રહ્યું છે અને બાળકીને બચાવવા માટેના કેવા પ્રયાસ?
અંદાજે 12 કે 12:30 કલાકની ઘટના છે. એના પછી હાફ એન આવર પછી ફાયર એમરજન્સીની ટીમને જાણ થઈ, તરત જ ફાયરની એમરજન્સીની ટીમ અહીં સ્થળ ઉપર પહોંચી હતી અને 108ની પણ ટીમ પહોંચી. સતત ઓક્સિજન બાળકીને આપવામાં આવ્યું.
બાજુમાં ખાડા ખોદીને પ્રયત્ન કરવામાં આવ્યું હતું, પરંતુ હાલ અત્યારે એક રોબોટિક આર્મના માધ્યમથી અને જેની અંદર કેમેરા ફિટ છે એ આર્મના માધ્યમથી પ્રયત્ન ચાલુ છે. બાળકી અત્યારે 50 ફૂટની આજુબાજુ ડેપ્થમાં છે અને રોબોટિક આર્મથી અમારું ઓપરેશન હજી ચાલુ છે.
તમામ પ્રયાસ વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યા છે. 50 ફૂટ અનુમાન છે કે બાળકી દારના 50 ફૂટ અંતરે આ બાળકી હોવાનું અત્યારે સામે આવી રહ્યું છે. રોબોટની મદદ લેવામાં આવી છે દ્વારા બાળકીને બહાર કાઢવા માટેના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે.
જી હરેશ, ત્યાં ફાયરની ટીમ ઉપસ્થિત હશે, ફાયરની ટીમ સાથે આપ વાતચીત કરવાના પ્રયત્ન કરશો કે કેટલો સમય હજુ લાગી શકે એમ છે આ ઓપરેશનમાં?
જી ચોક્કસથી, જોકે ફાયર વિભાગની ટીમને જે બપોરના 1 વાગ્યાના અરસામાં જે તેમને ટેલિફોનિક જાણ થઈ અને ફાયરની ટીમ દ્વારા હાલ અત્યારે તમામ પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ફાયરની ટીમ છેલ્લા 5 કલાકથી આ જહેમત કરી રહ્યા છે. ત્યારે ફાયર વિભાગના અધિકારી ગઢવી સાહેબ છે, એમની સાથે વાત કરશું. ગઢવી સાહેબ, કેટલી કલાકથી આ મેગા ઓપરેશન ચાલી રહ્યું છે?
12:30 કલાકે ફાયર કંટ્રોલ રૂમની અંદર આ બાબતનો ફોન મળ્યો હતો કે કોઈ બાળકી ડારની અંદર ફસાયેલી છે અને ત્યારથી જ અમારી ટીમ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળ પર પહોંચીને હાલ સુધી અત્યારે આ કાર્ય ચાલુ છે.
સાહેબ, શું લાગે છે, મેગા ઓપરેશન ક્યારે આ બાળકીને બહાર નીકળશે એવું કઈ અંદાજ?
અત્યારે ઓલમોસ્ટ આપણા પ્રયત્ન એવા છે કે જીવિત બહાર આવે અને એની માટે જે પણ અમારી પાસે અત્યાધુનિક ઇક્વિપમેન્ટ્સ છે તેના અને લોકલાઇડ રાજુલાની પણ એક ટીમ છે કે જે લોકો પર્સનલી આવી રીતના રોબોટથી કામ કરે છે, તેને બંનેના સંયુક્ત ઓપરેશન દ્વારા એ બાળકીને બહાર કાઢવાનો પ્રયત્ન હાથ ધરી રહ્યા છે.
તમામ આધુનિક સાધનોથી ફાયર વિભાગ દ્વારા બાળકીને બહાર કાઢવા માટેના તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
જી હરેશ, બાળકીના માતા પિતા જે ત્યાં ઉપસ્થિત હોય તો તેમનો સંપર્ક સાધવાના પ્રયત્ન કરશો?
જી ચોક્કસથી, જે બાળકીના માતા પિતા છે તે ક્યાંક જે ખેતીનું જે મકાન છે ત્યાં તે ચોક્કસ એ બાળકીના માતા પિતા પણ એક દુઃખ માથું દુઃખ પડ્યું હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે એમની માતા પણ થોડી વાર પહેલા જે વાડીનું મકાન છે ત્યાં હતા, તેમની સાથે વાત કરવાના પ્રયાસ કરશું. 5 કલાકથી તેમની જે લાડકવાઈ દીકરી 5 કલાકથી લાડકવાઈ દીકરી જે બોરમાં પડી છે તેમની સાથે જ વાત કરશું. આપ દીકરીના માતા છો ને બેન?
ખાસ તેમના માતા, દીકરી આરોહીના માતા આપણી સાથે. બેન, ક્યારે આ ઘટના બની, કઈ રીતની ઘટના બની?
આ ઘટના 12 વાગે બની છે. રમતી વાડી છોકરી રમતી હતી, અમે કપાસ રોપતા હતા ખેતરમાં, અને છોકરી રમતી હતી, દાર ઉપર પાણો મૂકેલો હતો, પણ રમતી રમતી ખોલી નાખ્યો હશે, પછી અંદરમાં ઘરે ગઈ. પછી રોવા માંડીને તો અહીંયા અમે દોડીને આવી ગયા, તરત જ આવી ગયા. રોતી તો અવાજ આવતો હતો, સંભળાતો હતો. 1 કલાક એટલો સંભળાયો. 1.5 વર્ષની છોકરી છે.
1.5 વર્ષની બાળકી છે ત્યારે તે બાળકી આરોહીના પિતા પણ આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. કરણભાઈ, બાળકી કઈ રીતે બોરમાં પડી ગઈ, આપને ક્યારે ખ્યાલ આવ્યો?
એ જેવી પડીને એવી તમને એ રોતીને અવાજ આવ્યો ને એનો આમનો ફોન છે એટલે ત્યાં અવાજ ડાયરેક્ટ આવ્યો ને એટલે અમે તરત દોડીને આવ્યા. ને નાની છોકરી હતી, રમતી હતી, એ રાડું નાખી, છોકરી અંદર પડી ગઈ એમ.
કેટલા વર્ષની બાળકી?
1.5 વર્ષની.
માતા પિતા ઉપર જાણે કે દુઃખના ડુંગર પડ્યા હોય તે પ્રકારનું અત્યારે સ્થિતિ થઈ છે. જે આરોહી 1.5 વર્ષની બાળકી હાલ અત્યારે જે બોરની અંદર છે અને 50 ફૂટ ઊંડા બોરની અંદર હોવાનું અત્યારે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.
જી હરેશ, આભાર આપનો તમામ જાણકારી આપવા માટે. આગળ પણ આ જ વિષય પર આપના સુધી લેટેસ્ટ જાણકારી મેળવતા રહીશું, પરંતુ અત્યારે હજુ પણ 2 કલાક જેટલો સમય લાગી શકે છે એવું કલેક્ટરે જણાવ્યું છે અને ફાયર વિભાગે જણાવ્યું છે.
વધારે આજુબાજુનું ખોદી અને આપણે બાળકીને બહાર કાઢવાના પ્રયત્નો થયા, પરંતુ બાળકી છે એ વધારે અંદર હોવાથી આપણે ઓક્સિજન સપ્લાય પૂરો પાડી અને હાલની કન્ડિશન એવી છે કે બાળકીને કન્ટિન્યુઅસ ઓક્સિજન સપ્લાય આપણે પૂરો પાડીએ છીએ અને આપણે એક અંડર વોટર કેમેરો છે એનો ઉપયોગ કરીને પણ એનાથી પણ મોનિટરિંગ ચાલુ કરેલું છે. એટલે બાળકીને કોઈ પણ પ્રકારની નુકસાની ના અનુભવવી પડે અને બાળકી છે એ સ્વસ્થ હાલતમાં રહે એના માટેના આપણા અત્યારના પ્રયત્નો છે કે રોબોટિક આર્મ છે એ 100 ફૂટ અંદર જઈ શકે છે. મેક્સિમમ પ્રયત્ન એ છે કે એ આપણી જે બાળકી છે એ અત્યારે હાલ પરિસ્થિતિ પ્રમાણે 50 ફૂટ અંદર છે એવું જાણવા મળ્યું છે, તો 50 ફૂટ સુધી રોબોટિક આર્મ આરામથી જઈ શકે છે. એનાથી આપણે પહેલાં પ્રયત્નો થશે. અત્યારે બાળકી છે એ કલાક પહેલાં છે એ હલનચલન કરતી હતી, બોલતી હતી, પરંતુ અત્યારે છે એવું લાગી શકે છે કે એ સૂતી હોય, કારણ કે ઘણા નાની બાળકી છે, 1.5 વર્ષની બાળકી છે, એના કારણે અત્યારે કોઈ એવો અવાજ કે એવું કંઈ આવતું નથી આપણને, પરંતુ બાળકી છે એ સ્વસ્થ હાલતમાં છે એ આપણને કેમેરા દ્વારા જાણવા મળે છે.
15થી 20 મિનિટની અંદર અહીંયા ટીમ તમામ પહોંચી ગઈ છે. અટાણે હજી બીજી ટીમ એક આવી રહી છે, રસ્તામાં છે. તમામ ટીમ અટાણે કામે લાગી ગઈ છે અને અમે એને કડક સૂચનામાં આપી છે, જેમ બને એમ જલ્દી, નાની બાળકી છે, જેટલું ઝડપથી કામ થાય એટલા માટે આપણી માટે હેપી છે.
10થી 15 મિનિટમાં સમગ્ર ટીમ અહીંયા સુરતપરા ગામે પહોંચી ગઈ અને ડૉક્ટરની ટીમ છે, પોલીસ પ્રશાસન, પ્રાંત અધિકારીથી માંડીને તમામ જિલ્લાની ફાયરની ટીમ, તમામ લોકો અત્યારે બાળકીને બચાવવા માટેના તમામ પ્રયત્નો કરી રહ્યા છે અને ઓક્સિજનની પણ પૂરેપૂરી વ્યવસ્થા છે. સાથે સાથે જેવી જ બાળકી બહાર નીકળે તો એના માટે ડૉક્ટરની ટીમ પણ તૈયાર છે.
તો 1.5 વર્ષની આરોહીને બચાવવા માટે એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે. અલગ અલગ દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. ઓક્સિજનથી સપ્લાય આપવામાં આવી રહ્યો છે એટલે બાળકી સુધી ઓક્સિજન પહોંચી શકે. 108ની ટીમ તુરંત સ્થળ પર પહોંચી ગઈ. કેમેરાથી નજર રાખવામાં આવી રહી છે અને આ એ જ માસૂમ દીકરીનો ચહેરો આપ જોઈ રહ્યા છો, ફોટો આપ જોઈ રહ્યા છો કે જે આ બોરવેલમાં ખાબકી છે અને ગ્રામજનો ભેગા થયા છે, કારણ કે આ ઘણી જ દુઃખદ ઘટના બની છે અને ગ્રામજનોમાં ચિંતા છે. હવે બોરવેલના શું નિયમો છે એ આપને બતાવીએ. બોરવેલ અંગે સુપ્રીમ કોર્ટની માર્ગદર્શિકા. જમીન માલિકે બોરવેલ ખોદવાના 15 દિવસ પહેલા અધિકારીઓની દેખરેખ હેઠળ બોરવેલ ખોદવો, આ માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી. બોરવેલ ખોદતી વખતે માહિતી બોર્ડ લગાવવાનું રહેશે. બોરવેલ પાસે બોર્ડ લગાવવું જરૂરી છે. બોરવેલની આસપાસ કાંટાળા તારની વાડ બનાવવી પડશે. આ માર્ગદર્શિકા છે બોરવેલ અંગે સુપ્રીમ કોર્ટની. ચારે બાજુ કોન્ક્રીટની દિવાલ બનાવવી પડશે, આવો પણ ઉલ્લેખ છે. ડીસી શહેરી વિસ્તારોમાં માર્ગદર્શિકા અનુસરવા માટે જવાબદાર રહેશે. સરપંચ ગ્રામીણ વિસ્તારોમાં માર્ગદર્શિકા અનુસરવા માટે જવાબદાર રહેશે. આ સાથે બોરવેલ અથવા કૂવાને ઢાંકવા માટે મજબૂત સ્ટીલનું ઢાંકણું લગાવવું. બોરવેલનું કામ પૂર્ણ થયા બાદ આસપાસના ખાડાઓને સંપૂર્ણપણે ભરવા જરૂરી છે. બોરવેલમાં પડવાથી મોત જે અહેવાલો હતા, વર્ષ 2018થી 2021 સુધીમાં 121 લોકોના મોત થયા. વર્ષ 2018માં, વર્ષ 2019માં 62 લોકોના મોત થયા બોરવેલમાં પડી જવાથી. 2020માં 65 લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો. વર્ષ 2021ની વાત કરીએ, 33 લોકોના મોત થયા છે. વર્ષ 2021માં 33 લોકોએ જીવ ગુમાવ્યા.